ત્યારે Banaskantha જિલ્લામાં સાર્વત્રિક વરસાદથી અહીંયા તમામ જગ્યાઓ પર પાણી પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે પાલનપુરના બેચરપુરથી હાઈવે તરફના માર્ગ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થયા છે. કેટલા આ વર્ષોથી જે છેલ્લા કેટલાક વર્ષોથી આ પરેશાની છે કે જે આ વિસ્તારના લોકો ભોગવી રહ્યા છે. વરસાદ બાદ અહીંયા દર વર્ષે પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળે છે. પાણી ભરાવાના કારણે આઠ પરિવાર ભયના ઓથારમાં રાતવાસો કરવા પણ મજબૂર બન્યા. હાલ તાત્કાલિક પાણીનો નિકાલ થાય તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે.
જે પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો પાલનપુરની અંદર, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ બેચરપુરાથી અમદાવાદ હાઈવે જવાનો મુખ્ય માર્ગ છે અને મુખ્ય માર્ગ ઉપર ઢીંચણસમા પાણી ભરાયા છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ મોટી મુશ્કેલી વેઠવી પડે છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ રસ્તા ઉપર જે આજુબાજુ લોકોના ઘરો આવેલા છે તેમાં પણ ઘણી વખત આ વરસાદી પાણી જે અહીં ભરાય છે, જેના કારણે આ ઘરોમાં પણ પાણી ઘૂસી આવે છે. ત્યારે આ વિસ્તારના લોકોએ અવારનવાર તંત્રને રજૂઆત પણ કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનો પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવતી. ત્યારે જ્યાં સ્થાનિક લોકો અહીં વસે છે તેમની પાસે આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે તેમને કેટલી મુશ્કેલીઓ પડી રહી છે. શું કહેશો કાકા, આપને આ વિસ્તારની અંદર રહો છો વર્ષોથી, પાણી ભરાય છે, કેટલી તકલીફો પડે છે?
પાણી ભરાય છે, તકલીફ તો ઘણી જ પડે છે. હવે શું સમસ્યાઓ અમારે નક્કી કરી? લોકો બિચારા પડી જાય છે, અમારે બી ઘરોમાં પાણી પેસી જાય છે, રાત્રે ઉજાગરા કરાવે છે, પણ આમાં કઈ અમારો પાણીનો કોઈ નિકાલ થતો નથી. આ અમારી વારંવારની રજૂઆતો છે, કલેક્ટરને રજૂઆતો કરી, ડીડીઓમાં પણ રજૂઆતો કરી છે, તો આનો કોઈ નિકાલ લાવવામાં આવતો નથી. તો અમારી લોકોની વિનંતી છે કે આ અંગે આ પાણીનો સત્વરે નિકાલ થાય એવી અમારી સર્વે લોકોની અપીલ છે.
ઓકે, તો આ વિસ્તારના લોકો કહી રહ્યા છે કે અવારનવાર તંત્રને રજૂઆત કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા. ત્યારે આપણી સાથે અન્ય કાકા જોડાયા છે. શું કહેશો કાકા, કેટલી વખત રજૂઆત કરી છે, તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવે છે?
સાહેબ, અમે તો રજૂઆત બાકી આ સાહેબે જ કલેક્ટરને ને જિલ્લા પંચાયતમાં અને નગરપાલિકા બધી જગ્યાએ રજૂઆતો કરી, પણ છતાં કોઈ નીકળાયો નથી. અને અમારા ઘરમાં પાણી ઘૂસે છે, બરાબર. અમારે બે હાથની અંદર પાણી મારા ઘરમાં આરો પાર નીકળ્યું હતું. અમે આ ખાટલા ઉપર આખી રાત બહાર બેરા છોકરાને લઈ, નાના પશુઓને અમે આખી રાત ગુજરાતને ખાવા પણ નતું ખાધું. બે દિવસ સુધી અમે ભૂખ્યા હતા. અમે નગરપાલિકા કહેવા જઈએ છીએ કે રોડ મારામાં આવતો નથી આ રોડ. અમે જિલ્લા પંચાયતમાં એટલે જિલ્લા પંચાયત ડીડી સાહેબ આવ્યા હતા, છોકરો મારી જતા રહ્યા અને આ બધું બાકી રાખ્યું, બરાબર. પછી બાળકો નિહાળો આવેલી, સ્કૂલો પર સંસ્થાઓ આવેલી, બાળકો જોઈ રિક્ષાની અંદર રિક્ષા ફસાઈ જાય, રિક્ષા બંધ થાય, છોકરા છોકરીઓ ધક્કો મારી રિક્ષાને બહાર લઈ જાય છે અને એમનો સ્કૂલના કપડાં પણ બગડે છે, દફતર બગડે છે, ચોપડા બગડી, બરાબર. તો સરકાર અમારે કોઈ ધ્યાન લેતી નથી અને અમારા પ્રશ્ન આવતો નહીં. હું ચાલીસ વર્ષે રહું છું પણ હજી કોઈ નિકાલ આવ્યો નથી. અમે ઘર ઘર ભરીએ, નગર પહેલા અમે હતા પંચાયતમાં અને છેલ્લા પંદર વર્ષથી અમે નગરપાલિકામાં ઘરે ભરીએ છીએ, બરાબર. પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી. આ નિકાલ આપો તમને.
ઓકે કાકા, આપ ચાલીસ વર્ષથી અહીં રહો છો, અહીંયા પાણી કેટલા વર્ષથી ભરાય છે?
પાણી વર્ષો જ કાયમ માટે પહેલા નતો રોડ તો પણ ભરાવ થાય કહું તમને, બરાબર. અને અત્યારે પણ ઘૂંટણ સાવથી ક્યારેક ક્યારેક અમુક પાણી ભરાય, બરાબર.
તો જે પ્રકારે આપણે જોઈએ એ પ્રકારે આ લોકોનું કહેવું છે કે છેલ્લા ચાલીસ વર્ષથી અહીં આગળ વરસાદી પાણી ભરાય છે, પરંતુ ચાલીસ વર્ષથી અવારનવાર તંત્રને રજૂઆતો કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પાણી નિકાલ માટેના પગલાં લેવામાં આવતા નથી. ત્યારે આ વિસ્તારના લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા અહીં પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં આવે તેવી એમની માંગ છે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.